અરે મિત્રો, વાહ! તમને ખબર છે, ચોમાસું આવે કે આપણા ગામડાની ખેતરમાં, પડતર જમીનમાં, રસ્તાની બાજુએ એક નાનકડો છોડ સહજ રીતે ઉગી નીકળે છે. ઘણા તો એને ઘાસ કે ઝાડી સમજીને અવગણતા હોય છે, પણ હકીકતમાં આ છોડ છે એક બહુ મોટો ખજાનો. તે છે શરપંખો. વૈજ્ઞાનિક નામ છે Tephrosia purpurea. આ નાનકડો છોડ ફક્ત ઔષધીય જ નહીં, પરંતુ આપણા દૈનિક જીવનમાં પણ અનેક રીતે ઉપયોગી છે. કેવી રીતે? તો ચાલો જાણીએ, પરંતુ શરૂઆત કરીએ તેના પરિચયથી. તો હવે ધ્યાનથી સાંભળજો મિત્રો, આપણે તેના ઔષધિ પ્રયોગો પણ જાણવાના છીએ. શરપંખો એક ફેબેસી કુળનો સભ્ય છે. ગુજરાતમાં તેને ઘોડાકાન પણ કહે છે. આ છોડ સામાન્ય રીતે 3થી 4 ફૂટ ઊંચો થાય છે અને તમને ગામડામાં ગમે ત્યાં જોવા મળી જશે. તેના પાંદડા પક્ષીના પીંછા જેવા દેખાય છે. આમાં ગુલાબી, જાંબલી અને ક્યારેક દુર્લભ સફેદ ફૂલો ખીલે છે, જે ખૂબ જ સુંદર લાગે છે. શિયાળામાં 1.5થી 2 ઇંચ લાંબી શીંગો લાગે છે, જાણે તલવાર જેવી, જેમાં 5થી 10 બીજ હોય છે. મૂળ મજબૂત અને જમીનમાં ઊંડે સુધી પહોંચતું હોય છે. મિત્રો, બિલકુલ વિડીયોને સ્કીપ ના કરતા જોજો. હા, હવે જાણીએ તેના ગુણધર્મો કેવા છે. શરપંખો તીખો, કડવો અને તુરો છે. તે સ્વભાવથી ગરમ અને હલકો છે. આ ગુણધર્મો જ તેને વિશિષ્ટ ઔષધીય મૂલ્ય આપે છે. હવે જાણીશું ક્યારે અને ક્યાં જોવા મળે છે. ખાસ ધ્યાન આપજો મિત્રો, ગામડાના લોકો તો મોટા ભાગે પરિચિત છે, પણ તેના ઉપયોગની ખબર નહીં હોય. શરપંખો ખાસ કરીને ચોમાસાની સિઝનમાં જંગલની જમીનમાં, પડતર ખેતરોમાં, રસ્તાની કિનારે સહજ રીતે ઉગી આવે છે. આથી ગ્રામ્ય જીવનમાં આ ખૂબ જ ઓળખાતો છોડ છે. હવે જાણીશું સૌથી અગત્યની વાત, જે તમે સાંભળવા આતુર હતા. તો ધ્યાનથી સાંભળજો મિત્રો. 1. બરોળ અને યકૃતના રોગોમાં ઉપયોગી. રીત: શરપંખાના પંચાંગ, મૂળ, કાંડા, પાંદડા, ફૂલ અને બીજ સૂકવીને તેનું ચૂર્ણ બનાવવાનું. દરરોજ અડધી ચમચી ચૂર્ણ મધ સાથે સવારે અને સાંજે લેવાનું. તેથી બરોળ એટલે કે સ્પ્લીન અને યકૃતના રોગોમાં રાહત મળે છે. 2. પાચન તંત્ર માટે ફાયદાકારક. રીત: 10 ગ્રામ શરપંખાનું સૂકવેલું પાંદડું પાણીમાં ઉકાળીને તેનો કઢો બનાવવાનો. દિવસમાં એકવાર પીવાથી આફરો, ગેસ, અપચો અને કફદમ જેવા તકલીફોમાં લાભ મળે છે.
3. લોહી શુદ્ધ કરવા અને ત્વચા રોગોમાં ઉપયોગી. રીત: શરપંખાનો ઉકાળો સવારે ખાલી પેટે લેવો. આથી લોહી શુદ્ધ થાય છે અને ખરજવું, ખજવાળ, એક્ઝિમા જેવા ત્વચા રોગોમાં આરામ મળે છે. બહારથી ઉપયોગ: તાજા પાંદડા વાટીને પેસ્ટ બનાવીને ખરજવા, ખજવાળ પર લગાવવાથી ત્વચાને ઠંડક મળે છે. 4. તાવ અને નબળાઈમાં ઉપયોગી. રીત: 5 ગ્રામ મૂળને એક ગ્લાસ પાણીમાં ઉકાળી કઢો બનાવી પીવો. તાવ ઉતરે છે અને શરીરની નબળાઈ ઘટે છે. 5. મૂત્રવિકાર અને પ્રમેહમાં ફાયદો. રીત: શરપંખાની મૂળનો ઉકાળો બનાવી તેમાં થોડું મરી પાવડર ઉમેરી પીવો. આથી પ્રમેહ એટલે કે ડાયાબિટીસના લક્ષણો, મૂત્ર થતો અટકવું કે વધુ થવું જેવી તકલીફમાં આરામ મળે છે. 6. કંઠમાળમાં લાભકારી. રીત: શરપંખાની મૂળને ચોખાના પાણીમાં વાટી ગાંઠ પર લેપ કરવો. આથી ગાંઠ ધીમે ધીમે ઓછી થાય છે અને જો પાકી ન હોય તો બેસી જાય છે. 7. ચરબીની ગાંઠમાં ઉપયોગી. રીત: પાંદડા અને મૂળની પેસ્ટ બનાવી ચરબીની ગાંઠ પર નિયમિત લગાવવાથી ગાંઠ નરમ થઈ ધીમે ધીમે ઓછી થાય છે. 8. દાંત માટે દાંતણ. રીત: શરપંખાની ડાળીથી દાંતણ કરવાથી દાંત મજબૂત થાય છે અને મોંના રોગોમાં રાહત મળે છે. 9. ઝેર ઉતારવામાં મદદરૂપ છે. રીત: લોકપ્રયોગ અનુસાર ઝેરી પ્રાણીના દંશ બાદ શરપંખાની મૂળ વાટી લેપ કરવાથી ઝેરનો પ્રભાવ ઘટે છે. પણ આ ઉપયોગ નિષ્ણાતની દેખરેખ હેઠળ જ કરવો જોઈએ. મિત્રો, યાદ રાખજો, આ બધું પરંપરાગત અને આયુર્વેદિક ઉપયોગ છે. કોઈ પણ રોગની સારવાર માટે હંમેશા ડોક્ટર વા આયુર્વેદિક નિષ્ણાતની સલાહ અવશ્ય લેવો. પણ વાત ફક્ત આટલા સુધી જ સીમિત નથી. કેમ? તો ધ્યાન આપીને સાંભળજો. મિત્રો, શરપંખો ફક્ત ઔષધિ જ નહીં, ખેતીમાં જમીન સુધારવા, ઉદ્યોગોમાં બીજમાંથી તેલ કાઢવા, કુદરતી કીટનાશક તરીકે પાક બચાવવા અને ગ્રામીણ વિસ્તારોમાં સાવરણા એટલે કે ઝાડુ બનાવવા તે અનેક રીતે માનવ જીવન માટે લાભકારી છે. તો મિત્રો, આ રહ્યો શરપંખો, એક નાનકડો પણ અસાધારણ ઔષધીય છોડ. યકૃત, બરોળ, પાચન, ત્વચા અને મૂત્રના રોગોમાં તેનો ઉપયોગ થાય છે. સાથે સાથે ખેડૂત, ઉદ્યોગ અને ઘર માટે પણ તે અગત્યનો સાથી છે. મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો? કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખજો. હા, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલ Jayendrasinh Officialને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આગામી વિડીયોમાં ફરી મળીએ એક નવી વનસ્પતિની રસપ્રદ માહિતી સાથે. ધન્યવાદ.